એક વખતની વાત છે, અમદાવાદમાં આરતી નામની એક યુવતી રહેતી હતી. તે એક સરળ અને લાગણીશીલ યુવતી હતી. તે તેના ઘરમાં નાની હતી અને પોતાને સાચો પ્રેમ ક્યારે મળશે એ આશામાં હતી. આરતી ખૂબ દયાળુ, દિલવાળી હતી અને જીવનમાં પ્રેમને ખૂબ મહત્વ આપતી. અન્ય લોકોને તે ખુશ જોતી, પરંતુ પોતાનું મન ક્યાંક એકાંતમાં ગુમ થતું. તેણે કેટલીકવાર મિત્રોના કહેવા પર ડેટિંગના પ્રયાસો કર્યા, પણ દિલથી કોઈ ગમે એવું નથી બન્યું. એક દિવસ આરતી સવારે પોતાના ઓફિસ જતા પહેલા અમદાવાદના એક જાણીતા કેફેમાં ચા લેવા ગઈ હતી. ત્યાં જ પહેલીવાર આર્યનને તે મળે છે. આર્યન એક સુંદર, મીઠાશ ભરેલો સ્વભાવ ધરાવતો યુવાન હતો. તે પોતાનું પુસ્તક વાંચતો ત્યાં બેઠો હતો. જ્યારે આરતી બહાર નીકળી રહી હતી, ત્યારે બેની આંખો ભટકી અને નજર મળતા જ એક ભીતરથી લગાવ જાગ્યો. આર્યને આરતી તરફ નમ્રતાથી હસીને કહ્યું, "તમને ક્યાંક જોયા હોય એમ લાગે છે." આ એક નાની વાતથી શરૂઆત થઈ. પછી તેમણે કોફી સાથે વાત કરવાની શરૂ કરી. બંનેને વાંચન, સંગીત અને શાંત વાતાવરણ ગમતું હતું. વાતચીતમાં એ સમજાઈ ગયું કે બંને એકબીજામાં રસ ધરાવે છે. પછીના સપ્તાહે તેઓ ફરી મળ્યા. તેઓ કાંકરિયા તળાવની સફર પર ગયા, જ્યાં બંને ખૂબ હસ્યા, ફર્યા, ફોટા લીધા અને ગુલાબી પાંખડીઓ વચ્ચે એકબીજામાં એક નવી દુનિયા શોધી. આર્યન બહુ સમજદાર અને સ્નેહી હતો. આરતી જેમ જેમ તેને ઓળખતી ગઈ તેમ તેમ તેને લાગ્યું કે કદાચ આજ ખરેખર મારા પ્રેમ માટે જન્મ્યો છે. કેટલાક મહિના બાદ આર્યને એક સરપ્રાઇઝ પ્લાન કર્યો. તેણે આરતીને દીવના દરિયાકાંઠે લઈ જવા પૂછ્યું. ત્યાં બંને સાંજના સુહાવા સમયે દરિયે ચાલતા હતા. હળવી ઠંડી હવા હતી અને સૂર્ય અસ્ત થતો હતો. ત્યાં આર્યને ઘૂંટણા પર બેસીને એક વીંટી કાઢી પૂછ્યું, "આરતી, શું તું મારી સાથે આખું જીવન પસાર કરશે?" આરતીના અશ્રુ વહવા લાગ્યા. તે ખુશીથી હા પાડી અને બંને એકબીજાને ગળે લગાવીને આ પવિત્ર સંબંધની શરૂઆત કરી. 2 મહિનામાં બંનેએ અમદાવાદ પાસેના એક મંદિરમાં પરિવાર અને મિત્રો વચ્ચે પરંપરાગત હિન્દુ વિધિ પ્રમાણે લગ્ન કર્યા. વર્ષો વીતી ગયા. હવે તેઓ બે સંતાનોના માતાપિતા બન્યા.
જીવનમાં અનેક ચઢાવ ઉતાર આવ્યા, પણ બંનેનું પ્રેમ બંધન ક્યારેય ન તૂટ્યું. અંતે વૃદ્ધાવસ્થામાં પણ આરતી આર્યનનો હાથ પકડીને કહેતી, "મને એવો સાથી મળ્યો જે માત્ર પતિ નહોતો, પરંતુ સાચો મિત્ર અને જીવનનો હિસ્સો હતો." આર્યન તેની બાજુમાં બેઠો હતો. તે તેના હાથ પકડીને આંખમાં આંખ પરોવી એટલું કહી શક્યો, "હું તને પ્રેમ કરું છું. હંમેશા કરતો રહીશ." શું તમારું પણ એવું કોઈ અનુભવ છે? કોમેન્ટમાં લખો. અને આવી વાર્તાઓ માટે પ્રેમપત્રને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.